સુરતમાં મેનેજમેન્ટ કોટાની સ્કોલરશિપ બંધ થતા અખિલ ભારતીય શિક્ષણ વિભાગ અને આદિજાતિ વિભાગ દ્વારા એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે ચાલુ વર્ષમાં આવેલી મેનેજમેન્ટ કોટાની સ્કોલરશીપ બંધ કરી દેવામાં આવી છે અને એલ વિદ્યાર્થીને બી એડમિશનનો ગ્રાન્ટ ઇન એડ કોલેજમાં બંધ કરવામાં આવ્યા છે તો આ એડમિશન આ સત્રથી ચાલુ કરવામાં આવે તેવી માંગ સાથે વિદ્યાર્થીને સચોટ ન્યાય મળે તે માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સુરત મહાનગર દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે અને આ સાથે આ વિરોધ પ્રદર્શનમાં પરિપત્રની હોળી પ્રગટાવવામાં આવશે અને હવન યજ્ઞ કરવામાં આવશે વિરોધને લઈને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો આજે સુરત મહાનગરની અંદર જે એ एसटी સમાજના જે વિદ્યાર્થીઓ છે એ લોકોની જે શિક્ષા ચાલુ વર્ષે જે રદ કરવામાં આવી છે એટલે કે શિક્ષા વૃત્તિ તો બધાની ચાલુ જ છે પણ જે વિદ્યાર્થીઓએ વેકેન્ટ કોટામાં એડમિશન લીધું હતું અને વેકેન્ટ કોટાને એડમિશન કોટામાં આવરી લેવામાં સરકાર દ્વારા જે આવ્યું છે એના માટે વિરોધ કરી રહ્યા હતા આજે અને યજ્ઞ પણ કરવામાં આવ્યો છે એનાથી સદબુદ્ધિ આવે અને જે પણ અધિકારીઓ છે એ લોકોને ધ્યાનમાં આવે કે જે એસટી સમાજના જે વિદ્યાર્થીઓ છે એ લોકો બહુ મુશ્કેલથી પોતાનું ગુજરાન ચલાવતા હોય અને જયારે એ લોકોના એડમિશન થઈ ગયા હોય અને પછી ધ્યાનમાં આવે કે એને જે નર્સિંગની ફીસ છે મેનેજમેન્ટની ફીસ છે સિત્તેર હજાર લાખ રૂપિયા પોતે ભરવાની છે અને શિક્ષાવૃત્તિ નથી મળવાની તો એ લોકો પાછા એડમિશન લઈ લીધા છે એટલે પાછું આ જે શિક્ષાવૃત્તિ છે એ આ ચાલુ વર્ષમાં ચાલુ રાખવામાં આવે એ વિદ્યાર્થી છે અને બીજી માંગ છે જે ગ્રાન્ટિનેટ ની જે કોલેજો છે ગયા વર્ષે ઓગણત્રીસ આખા ગુજરાત ની અંદર ઓગણત્રીસ ઓગણત્રીસ જેટલી ગ્રાન્ટિનેટ કોલેજો નો એક પણ પ્રવેશ થયો નથી અને આ વર્ષે એડમિશન પ્રોસેસ અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ની માંગ છે કે જ્યાર સુધી આ બંને પ્રશ્નો નું નિવારણ નહીં આવે જ્યાર સુધી વિદ્યાર્થીઓને જે અહિત થાય છે એનો હિત કરવામાં નહીં આવે ત્યાર સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એમાં આંદોલન